સમાચારો અને બધી વિગતો હવે સાંભળવાની છે.
અને હાયરો કાનનબેન, આપણે રામજી મંદિરે જઈને આરતીની તૈયારી કરવાની છે હો.
હા, તો ભાઈ ડાયરાની રજા લઈએ ને બધાયને કહીએ રામ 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 રામ.
હા, રામ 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 રામ.
શ્રોતા મિત્રો, હમણાં જ આપ સાંભળી રહ્યા હતા આકાશવાણી રાજકોટ, Ahmedabad, વડોદરા અને ભુજ સહપ્રસારિત કાર્યક્રમ ગામનો ચોરો. કાર્યક્રમ યોગદાન આકાશવાણી રાજકોટ. આકાશવાણીનું આ રાજકોટ.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે કર્ણાટકમાં બેંગલુરુના કેએસઆર રેલવે સ્ટેશન પર ત્રણ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી આપશે. પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીએ આજે કાકોરી ઘટનાના ક્રાંતિકારીઓને શ્રદ્ધાંજલિ આપી. વાયુસેના વડા એપી સિંહે કહ્યું કે ભારતે ઓપરેશન સિંદૂર દરમિયાન પાંચ પાકિસ્તાની ફાઇટર જેટ તોડી પાડ્યા છે. આગામી બે ત્રણ વર્ષમાં ભારતની સંરક્ષણ નિકાસ બમણી થવાની ધારણા. અને એશિયા રગ્બી અંડર ટ્વેન્ટીની સાતમી ચેમ્પિયનશીપની મેચો આજથી બિહારના રાજગીરમાં શરૂ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે કર્ણાટકના એક દિવસના પ્રવાસે જશે. શ્રી મોદી બેંગલુરુના કેએસઆર રેલવે સ્ટેશન પર ત્રણ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી આપશે. આમાં બેંગલુરુથી બેલગામ, અમૃતસરથી શ્રી માતા વૈષ્ણોદેવી કટરા અને નાગપુર અજનીથી પુણે સુધીની ટ્રેનોનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી ત્યારબાદ બેંગલુરુ મેટ્રોની યલો લાઇનને લીલી ઝંડી આપશે. શ્રી મોદી આરવી રોડ રાગીગુડ્ડાથી ઇલેક્ટ્રોનિક સિટી મેટ્રો સ્ટેશન સુધી મેટ્રોની સવારી પણ કરશે. તેઓ બેંગલુરુમાં શહેરી કનેક્ટિવિટી પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા પછી એક જાહેરસભા સંબોધશે. આ દરમિયાન શ્રી મોદી પંદર હજાર છસો દસ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે બેંગલુરુ મેટ્રો પ્રોજેક્ટના ત્રીજા તબક્કાનો શિલાન્યાસ કરશે. પ્રોજેક્ટની કુલ લંબાઈ ચુમ્માલીસ કિલોમીટરથી વધુ હશે અને તેમાં એકત્રીસ એલિવેટેડ સ્ટેશન હશે.
પ્રધાનમંત્રી narendra modiએ આજે કાકોરી ઘટનાના ક્રાંતિકારીઓને શ્રદ્ધાંજલિ આપી. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે સો વર્ષ પહેલા લખનૌ નજીક કાકોરીમાં દેશભક્ત ભારતીયોએ હિંમત દર્શાવી અને સમયના શાસન સામે લોકોએ ગુસ્સો દર્શાવ્યો. તેમણે કહ્યું કે આ દેશભક્તો ગુસ્સે હતા કારણ કે વસાહતી શોષણને પ્રોત્સાહન આપવા માટે જાહેર નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો હતો. પ્રધાનમંત્રીએ કહ્યું કે ક્રાંતિકારીઓની બહાદુરીને ભારતના લોકો હંમેશા યાદ રાખશે. તેમણે કહ્યું કે સરકાર મજબૂત અને સમૃદ્ધ ભારતના તેમના સપનાને સાકાર કરવા માટે કામ કરવાનું ચાલુ રાખશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું કે કાકોરી ટ્રેન કાર્યવાહી ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં હિંમત, બલિદાન અને દેશભક્તિનું પ્રતીક છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી શાહે કહ્યું કે નવ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ રામપ્રસાદ બિસ્મિલ, ચંદ્રશેખર આઝાદ અને અશફાકુલ્લા ખાન જેવા નાયકોએ અંગ્રેજોની લૂંટ સામે ક્રાંતિની મશાલ પ્રગટાવીને બ્રિટિશ સામ્રાજ્યના પાયા હચમચાવી નાખ્યા હતા. ગૃહમંત્રીએ કહ્યું કે દેશ હંમેશા આ નાયકોની બહાદુરી અને હિંમતનો આભારી રહેશે. ઉત્તર પ્રદેશમાં કાકોરી ટ્રેન એક્શનની વર્ષગાંઠ નિમિત્તે આજે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સોશિયલ મીડિયામાં પોસ્ટમાં જણાવ્યું હતું કે બહાદુરીની આ ગાથા દેશવાસીઓ માટે પ્રેરણારૂપ છે. પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત સહેગલે આજે લખનૌમાં કોકોરો આર્ટ ગેલેરી ખાતે દસ્તાવેજ નામના દુર્લભ અને ઐતિહાસિક અખબારોના પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રદર્શન આ મહિનાની બારમી તારીખ સુધી મુલાકાતીઓ માટે ખુલ્લું રહેશે. વાયુસેના વડા એર ચીફ માર્શલ એપી સિંહે કહ્યું છે કે ભારતે ઓપરેશન સિંદૂર દરમિયાન પાંચ પાકિસ્તાની ફાઇટર જેટ તોડી પાડ્યા છે. આજે બેંગલુરુમાં આયોજિત સોળમા air chief marshal L M Katre વ્યાખ્યાનને સંબોધતા વાયુસેના વડાએ કહ્યું કે ભારતે પાકિસ્તાન વાયુસેનાના પાંચ વિમાન અને એક એડબ્લ્યુએસીએસ વિમાન તોડી પાડ્યું હતું. વીડિયો ફૂટેજ સાથે વિગતવાર વાત કરતા તેમણે કહ્યું કે તેમણે ઓછામાં ઓછા પાંચ ફાઇટર જેટ તોડી પાડવાની પુષ્ટિ કરી છે. તેમણે શાહબાઝ જેકોબાદ એરબેઝ પરના હુમલાનો પણ ઉલ્લેખ કર્યો.
Our air defense systems have done a wonderful job. The S four hundred system, which we had recently bought, has been a game changer. The range of that system has really kept their aircraft away from their weapons like, uh, long-range glide bombs that they have. They have not been able to use any one of those because they have not been able to penetrate this system.
યુક્રેનમાં યુદ્ધના ભવિષ્ય અંગે ચર્ચા કરવા માટે અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિન આગામી શુક્રવારે અલાસ્કામાં મળશે. સોશિયલ મીડિયા પોસ્ટમાં ટ્રમ્પે પંદર ઓગસ્ટની બેઠકની જાહેરાત કરી હતી અને પાછળથી ક્રેમલિનના પ્રવક્તાએ તેની પુષ્ટિ કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
ગયા વર્ષે ભારતની સંરક્ષણ નિકાસ રૂપિયા ત્રેવીસ હજાર કરોડની હતી. આગામી બે ત્રણ વર્ષમાં તે બમણી થવાની ધારણા છે. સંરક્ષણ સંશોધન અને વિકાસ વિભાગના સચિવ અને ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ ડિફેન્સ ટેકનોલોજીના ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ ડોક્ટર સમીર કામતે આજે પુણેમાં સંસ્થાના ચૌદમા દીક્ષાંત સમારોહ બાદ પત્રકારો સાથે વાત કરતા આ માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય સશસ્ત્ર દળોને સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન દ્વારા ઉત્પાદિત સ્વદેશી શસ્ત્રો અને સાધનો દ્વારા ખૂબ મદદ મળી હતી. તેમણે માહિતી આપી હતી કે મિસાઇલ અને સાધનોના ઉત્પાદનમાં સંપૂર્ણ આત્મનિર્ભરતા પ્રાપ્ત કરવા માટે સંરક્ષણ ઉદ્યોગ અને શૈક્ષણિક સંસ્થાઓના સહયોગથી પંદર શ્રેષ્ઠ કેન્દ્રો સ્થાપિત કરવામાં આવી રહ્યા છે. એશિયા રગ્બી અંડર ટ્વેન્ટી સાતમી ચેમ્પિયનશીપની મેચો આજથી બિહારના રાજગીરમાં શરૂ થઈ. ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ઓપનિંગ મેચ રમાઈ હતી. ચેમ્પિયનશીપમાં પુરુષોની શ્રેણીની પહેલી મેચમાં શ્રીલંકાએ હોંગકોંગને હરાવ્યું હતું. પુરુષોની શ્રેણીમાં ભારતે જીત સાથે પોતાના અભિયાનની શરૂઆત કરી હતી. ભારતે સંયુક્ત આરબ અમીરાતને ચોવીસ પોઈન્ટ મેળવીને હરાવ્યું હતું. આજે બપોરે પુરુષોની શ્રેણીમાં રમાયેલી બીજી મેચમાં શ્રીલંકાએ યજમાન ભારતને હરાવ્યું હતું. આ દરમિયાન મહિલા શ્રેણીમાં ભારતીય ટીમે કઝાકિસ્તાનને હરાવીને પોતાનો પહેલો મુકાબલો જીત્યો હતો. ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લાના ધરાલી હર્ષિલ આપત્તિગ્રસ્ત વિસ્તારમાં મોટા પાયે રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હવાઈ સેવાઓ હેઠળ આધુનિક ટેકનોલોજી અને સાધનોની મદદથી મોટી સંખ્યામાં બચાવ કાર્યકરો આ કામગીરીમાં સામેલ છે. અત્યાર સુધીમાં સાતસો પંચોતેર લોકોને બચાવી લેવામાં આવ્યા છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
क्षेत्र में सेना, N D R F, S D R F, police और स्थानीय प्रशासन की ओर से तीर्थयात्रियों और स्थानीय लोगों को रेस्क्यू करने का अभियान जारी है। प्रभावित क्षेत्र में हेलीकॉप्टरों से आवश्यक राहत सामग्री पहुंचाई जा रही है। साथ ही बिजली, पानी, स्वास्थ्य और सड़क सहित सभी व्यवस्थाएं सुनिश्चित करने के लिए युद्ध स्तर से कार्य किया जा रहा है। वहीं सेना के जवान लिमचागाड़ में बेली ब्रिज बनाने के काम में भी युद्ध स्तर पर जुटे हैं। आपदा प्रभावित क्षेत्र में स्वास्थ्य विभाग भी पूरी तरह मुस्तैद है। साक्षी सिंह, आकाशवाणी समाचार, देहरादून।
ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર રક્ષાબંધન આજે દેશભરમાં પરંપરાગત ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસે બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રક્ષાબંધન નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે આ પવિત્ર તહેવાર સમાજમાં સંવાદિતા અને એકતાને પ્રોત્સાહન આપે છે અને ભાઈ બહેનો વચ્ચે પ્રેમ અને વિશ્વાસના અનોખા બંધનનું પ્રતીક છે.
લદ્દાખમાં ચાલી રહેલા હર ઘર તિરંગા અભિયાન હેઠળ શિક્ષણ વિભાગના સહયોગથી પ્રવાસન વિભાગે આજે કારગીલ નજીક ભારતીય સેનાના સૈનિકો માટે એક ખાસ તિરંગા રક્ષાબંધન સમારોહનું આયોજન કર્યું હતું. વિદ્યાર્થીઓએ સેનાના અધિકારીઓ અને સૈનિકોને તિરંગા રાખડીઓ બાંધી હતી. આ પ્રસંગે સેનાના અધિકારીઓ અને સૈનિકોએ અધિકારીઓ અને વિદ્યાર્થીઓને ભેટ અર્પણ કરી હતી. પંજાબે આજે સરહદ પારથી માદક દ્રવ્યોની દાણચોરીને રોકવા માટે સરહદી જિલ્લા તરનતારનથી બાઝ આંખ નામની નવી ડ્રોન વિરોધી પદ્ધતિ શરૂ કરી છે. ડ્રોન દ્વારા માદક દ્રવ્યોની દાણચોરીને રોકવા માટે આવી ત્રણ પદ્ધતિઓ શરૂ કરવામાં આવી છે. ટૂંક સમયમાં વધુ છ પદ્ધતિઓ શરૂ કરવામાં આવશે. આ પદ્ધતિ સરહદ પારથી રાજ્યમાં પ્રવેશવાનો પ્રયાસ કરતા ડ્રોનને તાત્કાલિક નિષ્ક્રિય કરશે. આ સિસ્ટમ લોન્ચ કરતા મુખ્યમંત્રી ભગવંત માને જણાવ્યું હતું કે આ પદ્ધતિ પઠાણકોટથી ફાઝિલકા સુધીની સરહદ પર સંરક્ષણની બીજી હરોળ તરીકે તૈનાત કરવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે કર્ણાટકમાં બેંગલુરુના કેએસઆર રેલવે સ્ટેશન પર ત્રણ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી આપશે. પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીએ આજે કાકોરી ઘટનાના ક્રાંતિકારીઓને શ્રદ્ધાંજલિ આપી. વાયુસેના વડા એપી સિંહે કહ્યું કે ભારતે ઓપરેશન સિંદૂર દરમિયાન પાંચ પાકિસ્તાની ફાઇટર જેટ તોડી પાડ્યા છે. આગામી બે ત્રણ વર્ષમાં ભારતની સંરક્ષણ નિકાસ બમણી થવાની ધારણા. એશિયા રગ્બી અંડર ટ્વેન્ટીની સાતમી ચેમ્પિયનશીપની મેચો આજથી બિહારના રાજગીરમાં શરૂ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
कपूर से संसद में इस सप्ताह हुई कार्यवाही की समीक्षा सुनिए। लेखक हैं पीटीआई भाषा के अविनाश।